આપણા જીતુભાઈનો વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં સકારાત્મક અભિગમથી ત્વરિત નિર્ણય. પૂર્વ કેબિનેટ મંત્રી અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ તેમજ ભાવનગર પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીએ બે દિવસ અગાઉ તેના કાર્યાલય ખાતે લોકપ્રશ્નો દરમિયાન ચિત્રા ફુલસર નારી વોર્ડના કોર્પોરેટર શ્રી ઉપેન્દ્રસિંહ ચુડાસમાને વિસ્તારના વિદ્યાર્થીઓએ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે મેદાન ફાળવવા કરેલ રજૂઆત સંદર્ભે જનસમસ્યાને નિવારવા ઉપસ્થિત માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાપડિયા સાથે સકારાત્મક વલણ અપનાવીને ચિત્રા ફુલસર નારી વોર્ડના વિદ્યાર્થીઓની ભવિષ્યની ચિંતા કરીને વોર્ડના કોર્પોરેટર શ્રી ઉપેન્દ્રસિંહ ચુડાસમાએ સૂચવેલ ફૂલસર ટીપી સ્કીમનું પ્લોટ નંબર એકનું ગ્રાઉન્ડ પર કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં મેદાન શરૂ થતાં ચિત્રા ફુલસર નારી વોર્ડના વિદ્યાર્થીઓને સાનુકૂળ વાતાવરણમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે સગવડતા મળી રહેશે. ત્યારે સૌ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા સહ ભાવનગરને આપણા રાજ્યનું ગૌરવ વધારો એવી અભિલાષા.
મારું નામ ચાવડા જય છે. આજથી થોડા સમય પહેલાં જીતુભાઈ વાઘાણીએ જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરી લોક પ્રશ્નો સાંભળતા હતા, ત્યારે યુવાનોને જે રેલવે ગ્રાઉન્ડ બંધ બંધ કર્યું અને તે સમયે જે શારીરિક કસોટીમાં મુશ્કેલી પડતી હતી તેનું નિરાકરણ લાવવા માટે કોર્પોરેશન દ્વારા નવા બે ગ્રાઉન્ડ ફાળવ ફાળવવામાં આવ્યા છે જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી. અને ત્યારે ફુલસર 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 પાસે ટીપી સ્કીમ વનમાં તાત્કાલિક સુવિધા મળી રહે તે માટે વિદ્યાર્થીઓ, યુવાનો છે, પ્રેક્ટિસ કરે. આર્મીની ગ્રાઉન્ડ છે, પોલીસ કસોટીનું છે, જે પીએસઆઈ છે, એસએસસી જીડીનું જે ગ્રાઉન્ડ આવે તે વહેલા તકે શરૂ કરવા માનનીય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પ્રયાસો કર્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
આજથી બે દિવસ પહેલાં જ્યારે માન્ય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી લોક પ્રશ્ન સાંભળતા હતા ત્યારે અમારા ચિત્રા ફુલસર નારી વોર્ડના જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય, પોલીસ છે, આર્મી છે વગેરે ઘણી બધી પરીક્ષાઓ અત્યારે ચાલી રહી છે અને ટૂંક સમયમાં એની તૈયારી છે, ત્યારે આ આ વિદ્યાર્થીઓને રેલવે ગ્રાઉન્ડની રેલવેના અધિકારી દ્વારા ગ્રાઉન્ડના ઉપયોગ માટે મનાઈ ફરવામાં આવી અને આ પ્રશ્ન અમારા ધ્યાને આવતા અમે વિદ્યાર્થીને જ્યારે બે દિવસ પહેલાં ધારાસભ્ય શ્રી લોક પ્રશ્ન સાંભળતા હતા ત્યાં વિદ્યાર્થીને લઈ ગયા હતા અને સદનસીબે ત્યાં ભાવનગર મહાનગરપાલિકાના મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા પણ ત્યાં હાજર હતા અને વિદ્યાર્થીઓના પ્રશ્નને ધ્યાને લઈ અને ધારાસભ્યશ્રીએ જાણ કરી કે આપણી પાસે એક વધારાનું ઓપ્શન, આપણે ડીઆરએમ સાથે વાત તો કરી લઈએ છીએ, પણ કાયમી પ્રશ્ન જે આપણા વિદ્યાર્થીઓને કામ લાગે એવું એક મેદાન તમારા ધ્યાને હોય તો કયો. તો મારા ધ્યાને આપણા ફુલસર ટીપી સ્કીમના એક પ્લોટ નંબર એકનું આ વિશાળ ગ્રાઉન્ડ ધ્યાનમાં આવેલું હતું, એટલે મેં ધ્યાને દોરતા ત્યાં જ મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના ખૂબ જ સકારાત્મક અભિગમથી ચેરમેનશ્રીએ તાત્કાલિક આ વાતમાં એમની પોતાની કામ કરવાની હા દર્શાવી અને ખૂબ જ પોઝિટિવ લઈ તાત્કાલિક અધિકારીઓને સૂચના આપી અને આ ગ્રાઉન્ડમાં તાત્કાલિક કામ કરાવવા માટે સૂચના અધિકારીઓને આપી દીધી હતી અને આજરોજ આ કામ ચાલુ થઈ ગયું છે. સાથે અમારા એથ્લેટ ભાઈઓ પણ આવી ગયા છે કે કેવી રીતની એમને ગ્રાઉન્ડની રિક્વાયરમેન્ટ છે એના સ્કેચ પણ અમને રજૂ કર્યા છે. અમે તેમને ખાતરી આપીએ છીએ કે આ જ પ્રમાણેનું એમનું ગ્રાઉન્ડ છોકરાઓ માટે અમે તૈયાર કરી આપીશું, જેથી કરી અને આગામી પરીક્ષાઓમાં, આગામી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અમારા વિસ્તારના વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને એમનું કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ થાય એ જ અભિ એ જ પ્રાર્થના. અસ્તુ. ભારત માતા.